તો સાહેબ હવે આજે ખાતરના બાબતમાં રજૂઆત કરવાની છે તમે તાલુકા પુરવઠા અધિકારી છો એટલે આ તાલુકાની અંદર તમામ પ્રકારના પુરવઠાનું નિયમન નિયંત્રણ કરવું એ તમારી જવાબદારીમાં આવે છે હવે દર વખતે દર વર્ષે એવું થાય છે કે વાવેતર સમય જ ખાતર ન હોય દર વર્ષની કકળાટ છે આ ખેડૂતને જયારે ખાતરની જરૂર પડે ખાતર નથી હોતું ખાતર વિતરણ કરવાની વ્યવસ્થા જે ખરીદ વેચાણ સંઘ પોતે ખાતર વિતરણ કરે છે બરાબર ગામની મંડળી ખાતર વિતરણ કરે છે અને કેટલીક સરકારે નક્કી કરેલી એજન્સીઓ એગ્રો એજન્સીઓ હોય છે એ ખાતર વિતરણ કરે છે પણ આ ત્રણેય ખાતર વિતરણની જે વ્યવસ્થા છે એમાં ખેડૂતને જ્યારે જોતું હોય ત્યારે ખાતર ન હોય તો કરવાનું શું વાવણી સમયે તો ડીએપી અત્યારે ડીએપી ખાતરની જરૂર પડશે અત્યાર જોઈએ અત્યારે ખાતર નથી કરવાનું શું મોટો પ્રશ્ન એ છે હા તો આ તો કઈ આ વખતનો નથી દર વર્ષનો પ્રશ્ન છે પુરવઠા અધિકારી તમે છો તો પુરવઠાનું નિયમન કરવું કે ભાઈ કેટલા પુરવઠાની જરૂર પડશે તે પૈકી કેટલો પુરવઠો આપણા તાલુકામાં ઉપલબ્ધ છે એનું આગોતરું આયોજન કોણ કરશે અને આગોતરું આયોજન નહીં થાય તો દર વર્ષે ખેડૂતોને તકલીફ પડવાની છે એટલે આજની અમારી રજૂઆત એ છે કે અત્યારે આગોતરું વાવેતર જેને આપણે ઓરવિન વાવેતર કે ઓરવણી ઓરવણી ચાલુ થઈ છે એમાં ખાતર મળવાની મુશ્કેલી ચાલુ થઈ છે હવે રાબેતા મુજબ નો રેગ્યુલર વરસાદ થાય ચોમાસું રેગ્યુલર આવશે અને ખૂબ વાવેતર ચારો તરફ થશે ચોમાસું વાવેતર ત્યારે ખાતર નહીં મળે

કેવાનું તો તમને ખાતરના પુરવઠાનું બધું આયોજન ગોઠવી રાખવાની જવાબદારી કોની કરતા માણસ તો તો એને દેખાતું નથી બીજી વાત કે કે મોટા ભાગે એવું થાય છે ખાતર વિતરણ કેન્દ્ર છે ત્યાં કૃત્રિમ અછત ઊભી કરવામાં આવે હકીકતમાં ખાતર પડ્યું હોય પણ દેવું નથી દેવું નથી એટલે કૃત્રિમ અછત ઊભી થાય કૃત્રિમ અછત ઊભી થાય એટલે સો બસો દોઢસો વધારે આપીને પછી

બધું જ હાથ પોલીસ કે ધારો કે પોલીસ નો પ્રશ્ન હોય પોલીસ પાસે લઈ જાય કે મામલતદાર માં જાવ મામલતદાર નો પ્રશ્ન મામલતદાર પાસે લાવી દીધી ટીડીઓ પાસે મતલબ બધા એવું નક્કી કરી લીધું છે કે હાથ ઊંચા આ આવે તો હવે પ્રશ્ન સાહેબ એ થાય છે કે અમે બધા કયા દેશમાં પેલા નક્કી કરવું પડશે કેમકે તમારો પ્રશ્ન તમારા આવે પોલીસ નો પ્રશ્ન પોલીસ માં નું આવે ટીડીઓ પ્રશ્ન ટીડીઓ તો અમે કયા દેશમાં આવીએ છીએ ક્યાં જઈને કહેવાનું આલો બધા હાથ ઊંચા કરી શું અને સૌથી મોટી વાત ઉભારી આપણા ગુજરાત રાજ્યમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કે દારૂ મળે છે પ્રતિબંધ છે છે મળે બધાને બોલતા અધિકારી અમને ખબર છે હોમ ડિલિવરી દારૂ ની મળે છે દારૂ ઉપર પ્રતિબંધ છે તોય દારૂ જોઈએ એટલો મળે છે હોમ ડિલિવરી ઘરે બેઠા મળે છે ખાતર ઉપર પ્રતિબંધ નથી પણ ખાતર મળતું નથી તો કોને જઈને કહેવાનું

કે ખાતર લેવા જઈએ તો એને આધાર કાર્ડ માંગે છે હવે ખેડૂત ખેતરે આ ખાતર લેવા આવે હવે ખિસ્સામાં આધાર કાર્ડ લઈને હોય ખેડૂતના ખિસ્સામાં એક પાવલી ન હોય પહેરા લુગડે ખેતી નું કામ હાલતો હોય કેમકે રફ લુગડા પહેર્યા હોય હવે ઓલો આધાર કાર્ડ વગર ખાતર ન આપતો મને તમે નિયમ સમજાવો કે આધાર કાર્ડ ને ખાતર ને શું નિયમ છે દારૂ લેવા માટે તો આધાર કાર્ડ ની જરૂર નથી દારૂ લેવા હોય તો વગર આધાર કાર્ડ મળે છે ખાતર લેવા તો આધાર કાર્ડ દેવાનું નહીં પણ એનું શું કરવાનું તમે શું આદેશ આપશો હાલો કયો ખાતર માટે આધાર કાર્ડ ને ખાતર ને હું આઈડેન્ટિટી પ્રૂફ ની હું કામ ખાતર માં શું જરૂર છે કાલ તો તમારે કિલો રીંગણા લેવા છે તો આધાર કાર્ડ માં આધાર કાર્ડ કેવી વસ્તુ માનો કે એક્સપ્લોઝીવ લેવું હોય કોઈ સ્ફોટક પદાર્થો ની ખરીદી કરતા હોય જેનાથી બ્લાસ્ટ થાય એવા તો આધાર કાર્ડ માગો તો અલગ મુદ્દે વિષય છે હથિયારો ની ખરીદી કરતા હોય તો આધાર કાર્ડ માગો તો અલગ ખાતર તો ખાતર છે ખાતર ને મારી ઓળખ ને હું લેવા દેવા અને મારું આધાર કાર્ડ આપીને હું ખાતર લઈ જાઉં છું ખાતર થી તો હું કઈ કઈ મોટું કઈ કૃત્ય તો કરવાનું નથી તો ખેતરમાં ઓર્ડર કરશો ના ખિસ્સામાં પાવલી આધાર હોય તો મૂકો આવી ખેતર જેટલી જરૂર પડે એટલું લેવા જાય ન્યા ઓલો કે આધાર કાર્ડ લાવો ને અંગૂઠો લાવો ને આ લાવો ને તે લાવો ને ક્યાં કરવાનો અને અંગૂઠા સાહેબ ગહાઈ ગયા છે લોઢારે કામ કરી અંગૂઠા આવતા અડધા ખેડૂત પણ આધાર કાર્ડ ને ખાતર ને હું લેવા દેવા મને નિયમ ન સમજાતો મને તમે ક્યાંક સમજાવો નિયમ છે એ તો એને દેવા વાળો ઓળખતો ગામની મંડળી ઓળખતી ન હોય ગામની મંડળી ખાતર વિતરણ નું કામ કરે તો ગામનો ખેડૂત જ ખાતર લેવા કોઈ બાંગ્લાદેશ થી આવવા નથી ગામના માણસ ને મંડળી નો ઓળખતી હોય એક ગામમાં કેટલા ખેડૂત હોય ચારસો પાંચસો ખેડૂત હોય ગામનો મંડળીના પ્રમુખ ને વ્યવસ્થાપક કમિટી ને મંડળીના મંત્રી મંત્રીને આખું ગામ એક ઓળખતું હોય તો આધાર કાર્ડ ની જરૂર ક્યાં પડે અને આધાર ઓળખ ખાતર ને લેવામાં ઓળખ ની જરૂર કેમ પડી ખાતર એવી કઈ વસ્તુ છે જેમાં મારે ઓળખ બતાવતો જ મળે સાયકલ લેવામાં ઓળખ ની જરૂર નથી પડતી સાયકલ લેવી હોય તો આધાર કાર્ડ નથી આપવું પડતું ખાતર માં ક્યાં આપવું પડે છે આ પંખા ટ્યુબલાઇટ એસી ટીવી લેવું હોય એવડી મોંઘી વસ્તુઓ લાખ લાખ રૂપિયાના મોબાઈલ લેવા હોય તો એમાં આધાર કાર્ડ ની જરૂર નથી પડતી બે લાખ નું ટીવી લેવું એમાં આધાર કાર્ડ ની જરૂર નથી તો ખાતર માં જ કેમ તો તમે કઈક આદેશ કરો સાહેબ ખેડૂતોને કઈક રીબાઈ છે બીજું જરૂરિયાત મુજબની થેલી નથી આપતા ખેડૂતને જરૂર હોય બે થેલીની તો કે એક જ આપીશ મોટી જમીન હોય કોક ને દસ થેલી જરૂર છે તો કે ત્રણ જ આપીશ પણ કેમ એમ કોઈ જે કોઈ જોવા વાળું કોઈ પૂછવા વાળું નથી ગુજરાતમાં બધું આમ હાવ હાવ રેઢારા ચાલે છે ખેડૂતને દસ થેલીની જરૂર હોય સાહેબ તો બે થેલી કેમ આ કઈ પ્રતિબંધિત વસ્તુ તો નથી આના જથ્થાનું કાયદાથી નિયંત્રણ નથી પુરવઠા અધિકારી જો તમને ખબર હોય પુરવઠા અધિનિયમ છે બધું આવશ્યક ચીજ વસ્તુ ધારો વગેરે વગેરે એમાં દરેક પુરવઠાનું નિયંત્રણ છે તો મારે દસ થેલી જોતી હોય દસ થેલીના રૂપિયા આપવા તૈયાર છું તો મને દસ ને બદલે બે જ કેમ આપે છે

પાયા પેલા વાવવું વાવેતર વરસાદ થઈ ગયા પછી ડીએપી મળે ને તેને વાવવું ક્યારે બે થેલી આપે તો સાત વીઘા છોડી દેવી કરવું હું

તો નેનો યુરિયા નેનો ડીએપી એવા નેનો એટલે લિક્વિડ ખાતર સરકારે બનાવ્યા છે તમે મને એમ કહ્યો કે મારે જે માલ લેવો હોય એ જ લેવાનો હોય તમે જબરજસ્તી આપો એ લેવાનો હોય એક થેલી ખાતરની લે ખેડૂત તમારે તો સરક તો હું તમે શું કરશો હાલો છસો રૂપિયાનો કારણ વગરનો ખર્ચો છે એક થેલી યુરિયા લીધું હોય તો એની હારે એક બાટલો છસો વાળો લિક્વિડ યુરિયાનો ફરજિયાત પકડાવે છે એની છસો વાળો બાટલો ન લ્યો તો યુરિયાની આપતા નથી તો કરવાનું હાલો ક્યાં જઈને કહેવાનું બાંગ્લાદેશી છે બાંગ્લાદેશ ત્યાં અમદાવાદ આવી ગયા ત્યાં સુધી કોઈ વાંધો નથી અમે એક વળી ખાતર માંગવી તો આખું સરકારી તંત્ર તકલીફ પડી જાય છે બાંગ્લાદેશીને આ ગુજરાતમાં ઉપાધિ નથી એને ચંડોળા તળાવ ઉપર મોજતી રહે છે અમારે ક્યાં જવાનું હાલો અમારે જ બાંગ્લાદેશ ન જવાય તો આ આપણા દેશના આપણા રાજ્યના નાગરિકો છે એની વાત સાંભળતું નથી કોઈ આ જોઈએ ત્યારે ખાતર નો મળે પેલા તો યુરિયા નો મળે ડીએપી નો મળે થોડું ઘણું જેટલું જોતું હોય એટલું ન મળે દસ થેલી જોતી હોય બે આપે બે જોતી હોય તો એક આપે એમાં વળી આધાર કાર્ડ એમાં વળી નેનો બાટલો હવે ખેતી કરવી કે જાડવે ટીંગાઈ જવું છે તમે માર્ગદર્શન આપો શું કરવું ખેતી કરવી કે લટકી જવું લખીને આપ્યું પુરવઠા અધિકારી તરીકે મામલતદાર તરીકે યોગ્ય આદેશ લેખિત માં આપો ખાતર વિતરણ કેન્દ્ર ઉપર ખાતરની કાળાબજારી નો થાય અને કૃત્રિમ અછત ઊભી નો થાય એના માટે કડક સુપરવિઝન રાખો અને એની નોંધ રાખો

જવાબ છે કાગળિયા ઉડાઉડ કરે છે બધા હું તમને આપું તમે ઓલા ના આપો ને ઓલો ઓલા આપે ખાતર નઈ મળે કાગળિયા ચારે બાજુ ઉડશે ખાતર નહીં મળે આ બંધ નહીં થાય અમે તો થાકી ગયા આવેદન પત્ર આપી આપીને શું કરવાનું અત્યારે આવે અમુક માથાભર માણસો ને ઘરે આવીને આપી જાય દારૂની બોટલ કેમ હોમ ડિલિવરી થાય ભાજપ વાળા ને મળી જાય છે આમ લેખિત આદેશ આપવો પડશે હું તમને વિના આધાર કાર્ડ ને ખાતર ને કઈ લેવા દેવાના ડીઝલ લેતી વખતે આધાર કાર્ડ આપવું પડે છે તો ખાતર માં કેમ ડીઝલ એ પુરવઠો છે ખાતર એ પુરવઠો છે પેટ્રોલ ય પુરવઠો છે કેરોસીન એ પુરવઠો આધાર કાર્ડ કેમ ઘઉં ચોખા ચણા જણસ લેવામાં આધાર કાર્ડ નથી ડુંગળીમાં નથી બધું મને સમજાતો નથી મારી ઓળખ ને મારા હું કામ આપવાનું કે બાંગ્લાદેશી આવીને ખાતર લઈ જવાના છે અને ગામનો ખેડૂત છે ખાતર નહીં લેતો ઓળખની જરૂર શું પડે ખાતર માં ખાતર કઈ તો છે નહીં કે કોને આપી એનું ધ્યાન રાખવું પડે તમારી પાસે કઈ રેકોર્ડ નથી કે કેટલા કેટલા લોકો ગામમાં ખાતર વેચે એ તમને ખબર નથી તો પછી આધાર અર્થ ક્યાં આપે છે આધાર કાર્ડ ખાતર વિતરણ કરતી કંપની જે છે સહકારી મંડળી અને સંઘ એ કઈ સરકારી તો છે નહીં તો એ આધાર કાર્ડ લઈને કોને આપે છે ક્યાં તો મામલતદાર માં જમા કરાવતા હોય તો સરકારી થઈ ગયું પ્રાંતમાં જમા કરાવતા હોય સરકારી થઈ ગયું એ પોતે તો કઈ ઓથોરાઈઝ છે નહીં તો આધાર કાર્ડ શું કામ લે છે અને ક્યાં આપે છે પછી અમારા આધાર કાર્ડ ઉપર લોન લઈ લેશે તો કોની જવાબદારી ખેડૂત આધાર કાર્ડ લીધું અંગૂઠો લીધો અને બે લાખ ની લોન ઉઠાઈ લેશે તો કોની જવાબદારી તો તમે સાહેબ આમાં લેખિત આદેશ કરો તાત્કાલિક અર્જન્ટ છે બધું ખેડૂતો ઉપર જરાક રહેમ કરો એ મારી લાગણી છે લે આપ સાહેબ એક આવેદન